અમેરિકાએ ભારત પર લગાવેલું ટેરીફ હીરા ઉદ્યોગના તહેવાર અને ખાસ કરી દિવાળી બગાડશે તેવું લાગી રહ્યું છે. અમેરિકાએ લગાવેલું ટેરીફ હીરા ઉદ્યોગની દિવાળી બગાડી શકે છે. સુરતના ડાયમંડ ઉદ્યોગ માટે મોટું માર્કેટ અમેરિકા છે. જે ઓર્ડરો અત્યાર સુધી મળ્યા ડાયમંડ અને જ્વેલરીના તે પણ પૂર્ણ થઈ ગયા છે, પણ હવે નવા ઓર્ડરો ટેરીફ લાગ્યા બાદ સ્ટોપ પર મુકાયા છે. એંસી બિલિયન ડોલરોનું ભારતનું પોતાનું માર્કેટ છે, એટલે ભારતમાં બનેલું ડાયમંડ અને જ્વેલરી ભારતમાં કઈ રીતે વેચાય તે માટે કામ કરવામાં આવશે. સૌથી વધુ અસર સેઝ જેવા નોટિફાઈ ઝોનને થશે. સેઝ ડાયમંડનું ડાયરેક્ટ એક્સપોર્ટ વિદેશમાં કરે છે, તેમને વધુ અસર થશે. બે મહિના બાદ પણ આ પરિસ્થિતિ રહી તો સેઝ જેવા નોટિફાઈડ ઝોનના કારીગર બેરોજગાર થઈ શકે છે. જેજેઈપીસી દ્વારા સરકારને રજૂઆત કરવામાં આવી છે કે સેઝ નોટિફાઈડ ઝોનને ડોમેસ્ટિક માર્કેટમાં ધંધો કરવાની મંજૂરી અપાય. આ ઉપરાંત તેમને માર્કેટિંગ માટે અલગથી ફંડ પણ ફાળવવામાં આવે. અન્ય હીરાના ઉદ્યોગપતિઓ હીરાનું વેચાણ માટે અન્ય દેશના માર્કેટો પણ શોધી રહ્યા છે. અમેરિકા મોટો માર્કેટ હતું, પરંતુ હવે વિશ્વના અન્ય દેશોમાં પણ ડાયમંડનું વેચાણ મહત્વનું રહેશે.
મારું નામ જયંતિ સાવલિયા છે, જીજેઈપીસી રિજનલ ચેરમેન, અ, surat.
જયંતિભાઈ, ટેરિફને લઈને કેવી અસરો જોવા મળશે?
અ, ટેરિફને લઈને જે સાત ઓગસ્ટે જે પચીસ ટકા ડાયમંડ ઉપર અને જ્વેલરી ઉપર એકત્રીસ ટકા જે ડ્યુટી લાગવામાં આવી હતી અને જે અત્યારે શરૂ હતી, જેના કારણે અત્યારે ઘણા બધા જે પેન્ડિંગ ઓર્ડર હતા અથવા જે કસ્ટમરોએ ઓર્ડર્સ કમ્પ્લીટ કરવાના હતા એ સત્તાવીસ ઓગસ્ટ સુધીમાં પૂરા કરી દીધા છે. સત્તાવીસ ઓગસ્ટ પછી બીજી એડિશનલ પચીસ ટકા ડ્યુટી, એટલે ડાયમંડ ઉપર પચાસ ટકા અને જ્વેલરી ઉપર એકત્રીસ ટકા જેવી, સત્તાવન ટકા જેવી ડ્યુટી આજથી લાગુ પડી જશે, જેને લઈને ઇન્ડસ્ટ્રીઝની અંદર નાની મોટી અસરો થઈ રહી છે. ડોમેસ્ટિક માર્કેટની અંદર નાની મોટી અસર છે, પણ એસઈઝેડ જે સ્પેશિયલ નોટિફાઈડ ઝોન છે, જેની અંદર હંડ્રેડ પર્સન્ટ એક્સપોર્ટ ઓરિએન્ટેડ જ યુનિટ હોય છે, જેમને ખાલી એક્સપોર્ટ કામ કરી શકતા, ડોમેસ્ટિકમાં કામ નથી કરી શકતા, એ લોકો માટે એક ચિંતાનું કારણ થઈ થઈ રહ્યું છે, કારણ કે જે એમના બધા ઓર્ડર કમ્પ્લીટ થઈ ગયા, પરંતુ એ લોકો અત્યારે જે પચાસ ટકા જેવા કામ ઓછા થઈ ગયા છે ને એ લોકો કારીગરો ટકાવવા માટે અમે સરકારને એવી બી રજૂઆત કરી છે કે જો એ લોકોની કર્મચારીની નોકરી ના જાય અને ત્યાંના યુનિટો ત્યાં કામ કન્ટિન્યુ બંધ ના થાય, એના માટે સરકાર પાસે એવી આગ્રહ કર્યો છે કે એમના માટે એક ડોમેસ્ટિક માર્કેટ ઓપન કરવામાં આવે અને એને કામ કરવા માટેની છૂટ આપવામાં આવે. અને બીજા જે કન્ટ્રીઓ છે જે એક્સપોર્ટ ઓરિએન્ટેડ હોવા હોવાથી બીજા કન્ટ્રીમાં કેવી રીતે એડિશનલ ફંડ આપવામાં આવે, જેનાથી પ્રમોશન કરીને નવા કસ્ટમરો ફાઇન્ડ આઉટ કરવામાં આવે, આ માટે અમે એક રજૂઆત કરી છે, જેથી એસઈઝેડના યુનિટો ચાલુ રહી શકે. ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝની વાત કરીએ તો અમેરિકાની અંદર અમેરિકાના જે મોટા વેપારીઓ છે એ લોકો બી એમની સરકારને બી રજૂઆત કરી છે કે ભાઈ, આમની ઉપર ટેરિફ ન લગાવો, કારણ કે ત્યાંના લોકો પાસે ઇન્ડિયા એક બહુ મોટું એનું સપ્લાયર કન્ટ્રી હતું, જેનાથી એ લોકોના જે કામ છે, જે નવી સિઝન આવી રહી છે, એ લોકોને બી તકલીફ થઈ રહી, કારણ કે રાતોરાત એ લોકો બી કોઈક એમના ઓર્ડર બીજી જગ્યાએ, બીજી કોઈ કન્ટ્રીમાં આવડી મોટું વર્કફોર્સ અથવા સ્કિલ વર્કર પાસે કઈ જગ્યાએ થઈ શકે એમ પોસિબલ જ નથી, જેનાથી ત્યાંના વેપારી બી ચિંતિત છે અને એ લોકો બી તેમના ગવર્મેન્ટ ટ્રમ્પ સરકાર સાથે મિટિંગ કરીને એ લોકો બી ત્યાંથી પુશઅપ કરી રહ્યા છે. અહીંયા ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝમાં નાની મોટી અસર થશે, પરંતુ આવનાર સમયની અંદર જ ખબર પડશે કે કેવી રીતની પરિસ્થિતિ થઈ રહી છે, કારણ કે ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝ, ડાયમંડ પતલા હીરા જે છે, જે સ્કિલ બેઝ કામ છે અને સુરતની જ કટિંગ પોલિશિંગ થાય છે, તો બીજા કોઈ કન્ટ્રીમાં આમ કામ જતું રહે એવી પોસિબિલિટી બહુ ઓછી દેખાય છે. સો ટકા કે આ એક લક્ઝરી માર્કેટ છે, જેનાથી અચાનક જ એવું નહીં થાય કે કોઈ માર્કેટ સ્ટોપ થઈ જાય, એટલે એની અસર બહુ લાંબા ગાળે દેખાશે નહીં.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.